હર હર મહાદેવ. તો આજ આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અહીંયા. તો ગેટે પહોંચી ગયા છીએ. હવે આગળ જોઈ ક્યાં પહોંચી છીએ. આ ઘોડાવાળા હાથ નથી ખાતા. જો બધા ભાઈબંધ ફૂલ તૈયાર થઈને હાલવા મીણ્યા છે.
જય જય મહાદેવ મહાદેવ
જો બધા ફૂલ ફોર્મમાં છે. જોઈએ આગળ કેમ કરે છે, કેમ હાલે છે.
મહાદેવનું નામ લઈને છોડવી છીએ ભાઈ.
હાલો આગળમાં વીડિયો બધી અપડેટ દેતો રહો, વીડિયો બન્યા રહીજો. જો મિત્રો, ખચ્ચર ઘોડા ઠેઠ સુધી આવવાના છે.
બહુ જ ભાઈ ઠેઠ નજારો ખરાબ છે.
હા, હેરાન
ઘોડાએ તો હેરાનગતિ કરી નાખી છે.
રસ્તે હાલ્યા જ આવી છે હું જલાભાઈ.
જ્યારે તમે kedarnath આવો ત્યારે ઘોડાથી સાવધાન રહીજો, ખચ્ચરથી સાવધાન રહીજો.
હા, અરે મહાદેવની જગ્યા આવો છો તો હાલીને યાત્રા કરો. હે, આ ઘોડાને
ના તમને અહેસાસ થાય છે, દર્શન થાય છે એટલે મહાદેવને થોડીક તકલીફ પડશે જીવનની અંદર.
ઘોડાને શું તકલીફ આપી આપણે? હાલીને યાત્રા કરે, પગ સારા છે, શરીર સારું.
થોડુંક શરીરને કષ્ટ આપો તો ભગવાનને દયા આવે.
હા, બાકી તો ઠીક બધું.
આયા છે અમારા શરણે.
હા, હાલ્યા જ આવી છે. જો હાવ પાસે જ તે,
આસ્તે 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 હાલી આવી છે.
હાવ નજીક જ તે, માર્ગની પાસે જ તે.
ઘોડા
રો સાઈડમાં ઊંડી ખીણ
જાય છે.
મંદાકીની હાલી જાય છે. અને આ વ્યૂ જોવો, બહારનું
ઘોડાથી ખચ્ચરથી સાવધાન રહો.
વ્યૂ જોવો તમે, એક નંબર.
નજારા એક નંબર હે
એક જ કિલોમીટર હાલી ગયા છીએ. થોડોક પોરો ખાઈ લઈ.
ભાઈ. kedarnath ની યાત્રા એમ ન થાય.
હા
દર્શન બર્શન કરવા હોય ને તો થોડોક ભોગ દેવો પડે, નકર
હા, જો મને લાગે છે આ બધું મારે હોપ દેવું પડશે, નકરો બોલ બોલ જ કરે.
ભોગ દેવો પડે, નકર નો સેટિંગ થાય. મહાદેવના દર્શન એમ ન થાય.
હા, આ ઘોડા જો, ઘોડા, આ પાલખી વાળા અને પીઠું વાળા આગળ વહી જાય.
ખચ્ચર વાળા તો સાવધાન
હમણાં આવો તો ફરીથી દેખાડે. પણ એમાં આપણે પગ હારા હોય, હાથ હારા હોય, એમાં હુલ્યો જવું, હાલીને જવાય.
જવું ન પડે. પાંચ મિનિટ પોરો ભલે ખાઈ લખવાનો.
હા, પોરા ખાતા ખાતા છેવટે છે ને હાલીને જવાય બને એટલું.
વળતા ઉતરવા ન ક્યારે ઉતરવા ન ક્યારે.
બાકી બધા મોજમાં થઈ, થોડા થોડા થાકતા જાય એમ થોડા થોડા પોરા ખાતા ખાતા હાલ્યા જાય છે. આ જો મંદાકીની હેઠે હાલી જાય છે.
પછી હમણાં કંઈક ચા નાસ્તો બનાવશું.
ચાલો, એટલે અત્યારે પાછું ન થોડું કરી નાખો, બોલવાનું રાખો.
ટેકનોલોજી.
ટેકનોલોજી થાકી ગઈ ટેકનોલોજી.
ટેકનોલોજી હો જાયગા સબ કુછ.
બધા પાછી લઈ જાય.
જો હાલી હાલીને જંગલ સટી વટી ગયા છીએ અને આગળ મોટો જબ્બર વોટરફોલ આવી ગયો છે. જો આ વ્યૂ જોવો તમે સાઈડમાં,
બોલો, હાલો.
એક નંબર છે.
હા,
આ બધું જોવું તો તમારે પણ kedarnath આવવું પડશે બાપા. થાક લાગી ગયો છે અને પોરા ખાતા ખાતા હવે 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 સરતા સરતા હાલ્યા જ આવી છે.
પેલા બેગ
અને તાપમાનની વાત કરું તો કંઈક અગિયાર ડિગ્રી તાપમાન છે.
બોલો લેતા આવજો, ગળામાં પહેરવાનું કઈ.
કોટ પેલા પહેર્યો તો હવે કોટે કાઢવો પડ્યો, પરસો વળવા મળ્યો હાલી હાલી.
હા, ગળામાં પહેરવાનું
એક બાજુ ઠેલા ખંભે ને એક બાજુ થાક લાગે ને બધું ઠીક ઠીક.
એ હારો.
હવે જો બધા ભાઈબંધો બેસી ગયા.
મહાદેવ મહાદેવ. આજ વાતાવરણ સારું છે આપણે સાત તારીખનું મિત્રો.
હા મિત્રો
અને મિત્રો, આ વાતાવરણ સારું છે. ગમે ત્યારે તમે kedarnath આવો, મહાદેવનો જ્યારે બોલાવો થાય છે ત્યારે જ તમે અહીંયા આવી શકશો, નકર આવી શકશો નહીં.
નહીં, વાહ જયેશભાઈ વાહ.
ગમે ત્યારે પાણી વેસાતું લેતા ને આ નજારો તમે જોજો, વોટરપ્રૂફ બિસ્લેરી કરતા પાણી સો ટકા શુદ્ધ હશે, જવાબદારી આપણી.
વોટરફોલ જો, હા ચલા હા, પાણી બધું મોંઘું થઈ ગયું એટલે પાણી તમારે પીવું ને
લ્યો, પાણી બાણી બધું મેઘું. ખાલી પાણીની બોટલ અહીંયા સો રૂપિયામાં મળે છે, પણ સો રૂપિયા આપણે બગાડવાની જરૂર નથી.
નથી.
ખાલી બોટલ લઈને તમે આમાંથી ભરી શકો છો.
તો ચાલો આગળ મળતા રહીએ આગળ વિડીયોમાં, વિડીયોમાં બન્યા રહીજો, ઠેર સુધી મોજ કરવાની.
હા, સબસ્ક્રાઈબ અને ફોલો કરી નાખજો.
હા, હર હર મહાદેવ.
બોલ પકડે.
વોટરફોલ જોવો મિત્રો તમે, સામે જોવો ઓલો ડુંગરો છે ને ખહરી ગયો, ભૂસ્ખલન કહેવાય એને. ખભળી જાય સીધો, ઝાડવા બડવા બધું ઢળ નથી આવે. અને આ વોટરફોલ જો ઉપરથી આવે, કેટલો ઉપરથી આવે છે, નાખી પાણી ક્યાં આવતું હોય છે. જો તો વિડીયોમાં આગળ બન્યા રહીજો, બધી અપડેટ આપતો રહીશ. હર હર મહાદેવ. તો આપણે અત્યારે પહોંચી જાય છીએ રામવાડા ગામ. જો આમ મેં આપણે હાલીને આવ્યા છીએ, આ પુલ પાર કરીને જો આ સાઈડ વી આવ્યા છીએ. અને આ જો આ જગ્યાએ હતું રામવાડું, રામવાડા ગામ, જે બે હજાર તેરમાં ઉપરથી ફૂલ આપદાના કારણે બધું જો તણાઈ ગયું. તો આ જો હોનારત થયું ને જે બે હજાર તેરમાં, એના કારણે બધું ધોવાઈ ગયું હતું. જો અને આખું ગામ હતું રામવાડા, આખું ગામ જ વહી ગયું. જો આ અત્યારે આ એક પુલ ઉપર જો પુલ નવો બનાવ્યો છે, એના માટે બધું પબ્લિક આવીને હાલ્યું. હવે તો જોઈએ આગળ શું થાય છે. જો જો મંદાકિની નદી છે.
હા લે ડુંગળે બુંગળે બધું રસ્તા વિશે જો નાસ્તો કરવા બેસી જાય છે, કઈ જગ્યા કઈ પોલીસ વાળા કઈ આપી નહીં, વેસાજી લઈ લેવી.
ગાડો નાસ્તો કરી લેજો.
હવે તો રસ્તા ઉપર બેસી જાય છે, તો બધું ખાઈ લીધું. પબ્લિક ને બધાને હરાવવા જવો પડે, અમારે કેવા ખાય છે એને ગોળે જ તે ભૂખ લાગે એટલે ગમે બેન જો ખાઈ લેવાના.
મહાદેવ મહાદેવ. અને આ નાસ્તો, આવો નજારો તમને નાસ્તાનો ક્યારે પ્રોગ્રામ ન થાય, આ પ્રોગ્રામ કહેવાય.
હા હક્કો દેખાય પબ્લિક આવ્યું છે. એમ કે નદી લઈને જો આ નદીના રામવાડા પાસે આપણે પૂછીને નાસ્તો કરવા બે. હા હા મારે હા હો હાલી હાલી થાકી જાઓ. શું કાકા?
હર હર મહાદેવ, જય કેદાર.
હા ઘડીક પોરો ખાવાનો, ઘડીક હાલવાનું, પોરો ખાવાનો, હાલવાનું, હળવું હળવું પહોંચી જઈશું. બાકી તો હેલિકોપ્ટર જાય દેખાતું બાય. ઘોડા જો ખર્ચા. બાકી ઇન્સ્ટાગ્રામની રીલું જોવે અને વિડીયા જોવે kedarnath ના, એ કોઈ ન આવતા એમ પાથરા ગધા દેશી. હા આ તમને એમ હોય કે આમ હાલીને સડશું કે એમ થાકશું નહીં તો આવજો, નકર રીલું જોઈ ન આવતા હાવ હેરાન થઈ જશો, થાકી થાકીને ત્યાં થઈ જશો, ખબર નહીં છે. હા કાં ભાઈ આવો તો આનું ઘડી પીઠું કરાવી નાખજો. અને કાં ખચ્ચર ખચ્ચર ઘોડા છે અને જો ઉપર હેલિકોપ્ટર છે, એ હેલિકોપ્ટરની આ ત્રણ સુવિધા છે, એ ત્રણનો તમારો ઓપ્શન છે જો હાલી નો એકો તો. બાકી તો ઠીક, હવે જોયું છે આગળ હું જોઈ શું થાય. બાકી જો દેખાય હિમાલય પર્વત ત્યાં બેઠા હતા આપણા મહાદેવ, ત્યાં જવાનું. હર હર મહાદેવ. બડી લીંસોલી પોકવા આયા તા જો હું જોવા મળ્યું અમને
ये तो बर्फ ही बर्फ है भैया।
ઠેઠ સુધી બરફ બરફ, જોવો તો ખરા એક નંબર. બડી લીંસોલી પાસે પહોંચ્યા ને બરફનો ડુંગરો જોવા મળ્યો એટલે આપણે ઘડીક ઊભા રહી ગયા, થોડુંક શૂટિંગ કરી લેવી મેં કીધું તમને બતાડવા હાટું. તો જોઈ લો પ્રકૃતિ છે ભાઈ. હા વાતાવરણ તો ઘડીકમાં બદલી જાય, હજી અત્યાર સુધીમાં ક્યાં વાંધો નહીં થયો, તડકો જ છે હજી, પણ ઘડીકમાં છે ને વાદળ આવી જશે, રેનકોટ ગોતવા પડશે. અને બરફ તો છે જ ત્યાં, ટાઈટ તો છે જ ત્યાં. જોયો શું થાય છે વાતાવરણમાં. બાકી વાતાવરણ તો ઘડીકમાં બદલાઈ જાય છે, ફાઇનલ છે. તો હાલો આગળ પાછા હાલવા મળવી, ઘણું આખું થઈ ગયા તો. હર હર મહાદેવ.
કર્યો ચાલો. હા,
કાઢ રહા હું
दे दे थोड़ी सी, मेरे को ठंडी लग जाए थोड़ी, मजा आ जाए।
કિલો આપકો ભૈયા.
सांप आली दे यार।
મજા આ ગઈ ભાઈ, બહુ ખજાના મિલેગા તો બુલાઉંગા.
વાહ કહી દે ભાઈ. એટલે માન મારા ઠેરી દર્શન હમણાં નકર પાડતો નહીં.
હું છું હું છે ચલા આ સલાભાઈ તો હવે હોશિયારી દાબતા ઈદથી.
ભાઈ kedarnath આવો એ આવી ભૂલ ન કરતા ક્યારે, પણ હળવા હળવા સડી જઈજો.
હું ભૂલ કરી બીજું હવે બોલ ને, આ અત્યારે બોલ ને. અમારે બહુ બાકા દીકી કરતો હતો, થાકી ગયો માળો તો બેહી ગયો છે, નહીં આવી ઠેલો એની શું પાડતો હવે.
આવું ન કરતા ભઈલા, હવે મારી નાખ્યા છે.
હા હા, જો આ ઇમરજન્સી હેલિકોપ્ટર લેન્ડિંગ કે પહોંચી જાય છે. જો પણ ફરતા ફરતા ડુંગરા જોવો તમે,
ઓલી બોટલ રાખો હલકી.
એક નંબર. હા જો હિમાલય પર્વત જો, ભાઈ ભાઈ ભાઈ, હર હર મહાદેવ. હાલી હાલીને બેસ કેમ્પ વટીને આગળ પાછા હેલી હેલીપેડે પહોંચી ગયા છે. થાકી ગયા ઘડીકમાં વાતાવરણ જોવો તમે ગુમ જ થઈ ગયું. જુઓ તમે આમ પાળો એમ હાલ્યા જાય વાદળા ફૂલ સ્પીડમાં, પાછો ઘડીકમાં કાંઈ ને કાંઈ હોય, ઘડીકમાં પાછો અંજવાળું હોય એટલે તડકો હોય તો આવી જાય છે ઘડીકમાં. અને આ ભાઈ જુઓ, આ ભાઈ ફૂલ થાકી ગયા.
વહી ગયા પાછા, ધુમ્મસ થઈ ગયો ને. મહાદેવના દર્શન એમ ન થાય મારા વાલાઓ, એ તો ભાઈ સાક્ષાત દર્શન થાય ને ત્યારે માનાય.
એમ
હવે
એમ કઈ કેવું છે?
કહેવામાં તો કાંઈ નહીં, પણ આવો ત્યારે થોડું ધ્યાન રાખીને આવો.
હા
તમે શું કર્યું?
ધ્યાન તો રાખી, માથે ટીકડી ન પીધી,
તમે શું કર્યું?
થાકી ગયો છો ને,
થાકી ગયો હવે.
કર્યું કાંઈ હે?
કાંઈ કર્યું નહીં, કાંઈ નહીં, ઠેલો લીધો, કોઈ વસ્તુ નહીં, તોય થાકી ગયો. બોલો, આના લીધે અમે હેરાન થઈ ગયા.
ખાનો
આવો છે આ. અને એક હેલિકો એક હેલિકોપ્ટર કાલે આપણે દેખાડ્યું ક્રેશ થયેલું, આ એક બીજું જોવા.
માંડ માંડ બગાડ્યા. એની જ અમને વિનોદ માલિક
હા એની જ કંપનીનું છે. આ મને લાગે બંધ કરાવી દેવા આ કંપનીનું.
બાપાનું રહીને એટલે ફાયદા
હા કાલે તો માંડ માંડ પૈસા હતા, કોઈ લાગે જ પીડું પક્ષ ત્યારે. આ જો હેલિકોપ્ટર, આ ગુમ જ જોવો તમે ઘડીકમાં, આ કાંઈ નહોતું ને હમણાં મંદિર ચોખ્ખું દેખાતું. હવે જોવી છે આગળ, હાલો ધુમ્મસ જાય છે કે નહીં થાય, વરસાદ આવશે કે નહીં. આ ઘડીક વાતાવરણ કાંઈ કઈ ન કે ભાઈ, ઘડીકમાં વરસાદ, ઘડીકમાં બરફ, ઘડીકમાં તડકો. એટલે વિડીયોમાં બન્યા રહેજો, જે કાંઈ અપડેટ હશે તમને જરૂર આપીશ. હર હર મહાદેવ.
કેટલા સાત આઠ ફોન આવી ગયા મારા ઘરે. કોના? મારી બેન ને કઈ કઈ મારા સાથે કરવો પડ્યો ઘરે.
રજીસ્ટ્રેશન પહોંચી જશે, રજીસ્ટ્રેશન કરાવી લેવી. કેટલા વાગ્યાનો વારો મળે છે જોવી હવે. આ ટોકન કઢાવવા પડશે, પછી જે રૂમે રાખવાની છે કાં તો કેમ રાખવો પડે, શું
હમણાં નિરાંતે કરવાનો છે.
મોપાના ફોન કેટલા ખબર હે?
કરવું પડે એ બધું જોજો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો.
આઠ છ સાત ફોન આવી ગયા.
એના કૂતરા તો જો કેટલા ડાઘા છે, એટલે આશી કયું કઈ જોર કરે આમ તો જો ઘોડા જેવા છે મોટા, કાજલ પીધેલ.
રૂમ ટેન્ટ રાખી લીધું, રૂમમાં કઈ મેળ ન આવ્યો. રૂમનું ભાડું બહુ હતું, દસ હજાર ને બાર હજાર ને.
હા, ફોન એમનો આવે પણ આ કઈ ટાવર લોસ આવે છે અહીંયા kedarnath નીચે સેવી ને એટલે ટાવરનો લોસ છે કઈ ફોન હતા જોઈ ખબર પડે.
આપણે ટેન્ટ સિવાય કાંઈ ન પોહાય. ચારસો ચારસોમાં એને હોય રહીશું અને સવારે દર્શન કરવા જઈશું સવારે. તો જોજો આગળ શું થાય.
હા, માન માન પૂજ્યા એમ નહીં પેલા હર હર મહાદેવ.
ટેન્ટ રાખી લીધું છો ભાઈ, જો આ ટેન્ટ જો આપણું એક નંબર. બ્લેન્કેટ બ્લેન્કેટ ને ગાડલા બાડલા ને ઓછી કે ઓછી જામો છે. બ્લેન્કેટ બ્લેન્કેટ એમ તો એટલું જાડું છે ને, ટાઈટ જ ન હોય.
જામે જામો અહીંયા જો ગાડલું તારો ફોન જોઈ ગયો.
હા, ટાઈટ જ ન હોય. આ જલાભાઈ શું કે છે?
હર હર મહાદેવ, હર હર મહાદેવ. સ્ટેન્ડ આપણું સારું છે ભૈયા, બધી રીતે સારું છે અને બ્લેન્કેટ વ્યવસ્થિત છે.
હા ભૈયા,
બ્લેન્કેટ મારા ખ્યાલ છે આની બે હજારની કિંમતના બ્લેન્કેટ છે, બે હજારનું, પણ અમને સ્ટેન્ડ લગભગ પાંચસો પાંચસોમાં આપી દીધો છે વ્યક્તિ દીઠ, કોઈ તકલીફ ન કરતા.
વાહ ભાઈ વાહ. હા હા, ભાઈ ભાઈ,
kedarnath અમને જઈને બધાને live darshan કાલ કરાવશે કિરણભાઈ તલાવડિયા.
હા ભાઈ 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 ભાઈ.
બ્લોગમાં બન્યા રહીજો, બ્લોગમાં બના રહીજો.
તો હા, વ્લોગમાં બને રહેજો ને. કાલે આપણે છે ને નિરાંતે દર્શન કરવાના છે. તો આજ માટે એટલું જ, આ વ્લોગને એન્ડ કરી નાખવી.
હા, અમને મેગી બેગી બનાવવાની છે, લાઈવ બનાવીશું.
કાલ દર્શન કરવાના છે આપણે બધાને, એટલે કાલના વીડિયો
હર હર મહાદેવ
મેગી ને પુલાવ બને બે બનાવી યાર.
જલ્દીથી તમે આવી જજો આપણા વિડીયોમાં.
કે
હર હર
એ ભાઈ કીધું આ બનાવવાનું છે,
મહાદેવ.
મહાદેવ.
વાંધો નહીં.